એટલે અમને લાખ રૂપિયાની લોન આપવા એમ કીધેલું હતું, પણ કંઈ પૈસા અમારા આવ્યા નથી.
કેમેરામેનને કહે કે એમનો ફોટો પણ બતાવો. આ જે છે એ પાલન સેવા છે, એ સંચાલક પોતે હતા, જે ગિરધર પરમાર છે એ આ સંચાલક હતા.
કે આ ટ્રસ્ટ અમારા પાછા મળી જાય.
તમને લોન તો નથી મળી, પણ જે તમે છ હજાર રૂપિયા આપ્યા છે એ તમને પાછા મળવા જોઈએ.
અમારા ની લોન મળે તો અમારા પૈસા આપી દો, પણ ના પૈસા આપે ના કંઈ જવાબ આપે ને ખાલી ઘેર કામ કરે છે ને મહેનત કરીને છ છ હજાર આપેલા છે.
બધા એનો હાથે બીજો.
કોઈ હાથે આવું ન કરે અને એને સજા મળવું જોઈએ ને બીજા બધાના પૈસા.
નમસ્કાર, હું પ્રવીણ કુમાર ને આપ જોઈ રહ્યા છો DAMDAR News. હાલ આ દ્રશ્યો હું સીધા બતાવી રહ્યો છું એ બીલીમોરા શહેરના કાંકરાખાડી વિસ્તારના આ દ્રશ્યો છે. જે પ્રકારે નવસારી એરુ ચાર રસ્તા પર મિત કોમ્પ્લેક્સના અંદર પાલન સેવા ટ્રસ્ટના નામની એક ઓફિસ ખોલી હતી અને પોતે સંચાલક કહેનાર એવા ગિરધર પરમારે જે પ્રકારે નવસારી શહેરના જે ગરીબ અને એકદમ મજૂર વર્ગના લોકોની સાથે લોનની બાબતે હોય કે પછી સમૂહ લગ્નના બાબતે કે સરકારી નોકરી આપવાના બાબતે આવી લોભામણી સ્કીમો આપી અને જે પ્રકારે છેતરપિંડી આચરી હતી, એ જ પ્રકારની છેતરપિંડી બીલીમોરા શહેરના લોકો જે છે એમની સાથે પણ એમણે અહીંયા બીલીમોરા શહેરના લોકોની સાથે પણ આચરી છે. તમે જોઈ શકો છો આ કાંકરા ખાડી વિસ્તારના દ્રશ્યો છે. અહીંયા પીડિત લોકો જે છે એમની સાથે એક લાખ રૂપિયાની લોન બાબતે છ હજાર એમણે લીધા છે. છ હજાર લોનના લીધા હતા કે તમને એક લાખ રૂપિયાની લોન અમે આપશું, છ હજાર રૂપિયા આપો, પચાસ ટકા સબસિડી મળશે, એવી લોભામણી બધી સ્કીમો અને એવી જે લોકો છે એમની આગળ એમણે જાહેરાત કરી હતી. આજે ડિસેમ્બર મહિનાની વાત છે અને અત્યારે ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે. લગભગ આઠથી નવ મહિના થઈ ગયા છે, છતાં પણ લોન તો આવી નથી. પણ એ પોતે જે સંચાલક હતો એ પોતાની ઓફિસ બંધ કરી અને આ લોકોને જાણ કર્યા વગર ફરાર થઈ ગયો છે. અત્યારે એ ક્યાં છે એ આ લોકોને પણ ખબર નથી. ફક્ત અને ફક્ત એ ફોન પર વાત કરે છે, આજે આપું કાલે આપું, આજે આપું કાલે આપું. અને આ જે છે આજકાલના લગભગ નવ મહિના થઈ ગયા, છતાં પણ આ લોકો છે એમની સાથે એમની લોન પણ નથી મળી અને એમના જે છ હજાર રૂપિયા આપ્યા એ છ હજાર પણ નથી આપ્યા. એકદમ ગરીબ વર્ગના લોકો છે, ઘરકામ કરીને પોતાનું પેટિયું રળતા હોય અને આવા લોકોની સાથે આ પ્રકારની છેતરપિંડી આચરવામાં આવે છે. આ લોકોએ પોલીસ ફરિયાદ પણ કરી છે, બે મહિના વીતી ગયા પોલીસ ફરિયાદને પણ, છતાં પણ એના પણ હજુ કોઈ કાર્યવાહી થઈ નથી. અહીંયાના જે પીડિત છે આપણે સીધી એમની સાથે વાત કરીએ અને સમગ્ર શું છે ઘટના એ બાબતે સીધી એમની સાથે વાત કરી અને જાણવાનો પ્રયાસ કરીએ. પ્રથમ તો શું નામ છે તમારું?
મારું નામ શીતલબેન પટેલ છે.
શીતલબેન, આજે છ હજાર રૂપિયાની તમારી છ હજાર રૂપિયા લઈને લોન આપવાનો વાયદો કર્યો હતો, આજે એને કેટલા મહિના થઈ ગયા?
આજે અમને તે નવ એક વર્ષ થઈ જવાનું. ત્રેવીસ ડિસેમ્બરે અમારા પાસે પૈસા છ હજાર પૈસા ભરાવેલા, જે આજે અમને મળ્યા જ નથી. છ હજારના બદલે અમને લાખ રૂપિયાની લોન આપવા એમ કીધેલું હતું, પણ કંઈ પૈસા અમારા આવ્યા નથી.
બીજું આ વિશેષ તમે જણાવી દઈએ કે બહેનોએ એમનો ફોટો પણ રાખ્યો છે, તમે જોઈ શકો છો. કેમેરામેનને કહે કે એમનો ફોટો પણ બતાવો. આ જે છે એ પાલન સેવા ટ્રસ્ટ જે એનજીઓ નામની એક સંસ્થા ખોલી, એની ઓફિસ ખોલી અને એરુ ચાર રસ્તા મિત કોમ્પ્લેક્સમાં એમણે ઓફિસ ખોલી હતી. એ આ ભાઈ જે છે એ આ સીધા એમણે ફોટા પણ બતાવ્યા છે. ફોટા બતાવવાનું એક જ કારણ છે કે આ જે માણસ છે એ બીજા કોઈ જગ્યાએ ગુજરાતના બીજા કોઈ શહેરમાં, તાલુકામાં છેતરપિંડી ના આચરે અને લોકો સતેજ થઈ જાય એ બાબતે આ બહેનોએ એમનો ફોટો પણ મૂક્યો છે. ફોટો હાથમાં લઈને ઊભા છે. એ જણાવવા માંગે છે કે આજ છે એ સંચાલક પોતે હતા, જે ગિરધર પરમાર છે એ આ સંચાલક હતા. બેન, શું નામ છે તમારું?
પૂજાબેન.
પૂજાબેન, તમારી સાથે પણ લોનની બાબતે જ છેતરપિંડી થઈ છે?
હા, લોનના બાબત.
બરાબર. કેટલોક સમય થઈ ગયો?
નવ મહિના થઈ ગયા.
નવ મહિના થઈ ગયા. એમના સાથે કોઈ ફોન પર કોન્ટેક્ટ થયો છે?
થયેલો હતો.
શું કહે છે ભાઈ?
અઠવાડિયામાં તમને કરી આપા, તમે બહુ ચિંતા ના કરશો એવું કહેતા હતા.
બરાબર. એ આ વાત આજે કેટલા કેટલીક વાર તમે કરી અત્યાર સુધીમાં?
નવ મહિનામાં ચાર પાંચ દાખી તો અમે કરી જ કરી મારે.
બરાબર છે. અચ્છા અચ્છા. આ બેન છે એમના સાથે પણ આવા લગભગ અત્યારે સાત આઠ બહેનો જે છે અહીંયા ઉપસ્થિત છે. બીજા પણ બેન છે, એમની સાથે પણ વાત કરીએ. શું નામ છે તમારું?
લીલાબેન.
લીલાબેન, તમારી સાથે પણ છ હજારની લોન બાબતે છેતરપિંડી આચરવામાં આવી છે. શું કહેવું છે સરકારને, તંત્રને શું કહેશો તમે?
પૈસા અમારા પાછા મળી જાય.
હા, તમને લોન તો નથી મળી, પણ જે તમે છ હજાર રૂપિયા આપ્યા છે એ તમને પાછા મળવા જોઈએ એવી તમારી રજૂઆત છે. બરાબર. શીતલબેનની પણ એવી જ રજૂઆત છે કે લોન તો નથી મળવાની. હવે એ લોકોને પણ ખબર પડી ગઈ છે કે લોન નથી મળવાની, પણ એમણે જે છ હજાર રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે, આપ્યા છે, એ પાછા મળે. અહીંયા બીજા પણ બેન છે. બેન, શું નામ છે તમારું?
પ્રિય.
આ પ્રિયંકા બેન છે. અહીંયા આશાબેન છે, જે આશાબેન જે અહીંયાના છે. બરાબર. હવે આપણે એમની સાથે પણ વાત કરી કે કઈ રીતે આ ઘટના આખી ઘટી છે. પ્રથમ તો આશાબેન, આજે અત્યારે અહીંયા જે પીડિતો છે એમને લઈને શું કહેશો અને કયા પ્રકારનું કામકાજ હતું તમારું કે આ લોકોના બધા પૈસા હજુ સુધી આવ્યા નથી?
એમને એવું કે ચાલો આ બધાને મદદ થઈ જાય ને સારું મળતું છે એટલે સબસિડી પાંત્રીસ ટકા મળતું છે, તો એમ કરીને એમ સારું વિચારીને આપણે મેં ફોર્મ ભરાવ્યા બધાના, પણ એણે ફોર્મ ભરાવ્યા ને પછી એમ કે ત્રણ મહિનાના અંદરમાં મળી જશે એવું કરીને ને પછી આજે નવ મહિના થઈ ગયા, હજુ લગીન કંઈ જવાબ નહીં આપે.
બરાબર.
જ્યારે આપણે કહીએ કે મારા ની લોન મળે તો અમારા પૈસા આપી દો, પણ ના પૈસા આપે ના કંઈ જવાબ આપે ને ખાલી કહ્યા કરે કે બે દિવસમાં થઈ જશે, બે દિવસમાં થઈ જશે. આજે નવ મહિના થઈ ગયા, કંઈ એ નહીં મળે પૈસા, કોઈના કંઈ મળ્યા નથી. બિચારા બધા આમ ઘેર કામ કરે છે ને મહેનત કરીને છ છ હજાર આપેલા છે, તે બધાને મળી જાય તો છ હજાર એ લોન નહીં કરાવી શકે, છ હજાર આપી દે તો બધાને તો રાહત થઈ જાય, બીજું કંઈ.
એટલે આજે તમારું તો એક સેવાનું જ કામ હતું કે ગરીબ વર્ગના લોકો છે એમને પાંત્રીસ ચાલીસ ટકા રાહ સબસિડી મળતી હોય અને સરકારની લોન મળતી હોય તો તમે છ છ હજાર આ લોકના ઉઘરાવી અને તમે આપ્યા હતા. તમે એક સેવાનું કામ કરવા નીકળ્યા હતા, પણ ક્યાંક ને ક્યાંક અત્યારે છેતરપિંડી આચરી છે એટલે આ અહીંયાના જે પીડિતો છે એ તમારી પર પેલું કરી રહ્યા છે કે આશાબેન અમને અમારા પૈસા જોઈએ. બરાબર. આ બાબતે તમે કોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે?
ફરિયાદ કર્યા, બે મહિના થઈ ગયા. પોલીસ સ્ટેશનમાં નવસારીથી લઈને અહીંયા લગીન બધે બીલીમોરા, નવસારી બંને જગ્યા અમે અરજી આપી, પણ ત્યાં શું કંઈ જવાબ નથી, હજુ લગીન કંઈ નથી.
બરાબર. આ ઘટનાને લઈને આપણા જે જિલ્લા કલેક્ટર બેન છે, એ પણ એક બેન છે, એમને તમે શું કહેવા માંગો છો કે જલ્દીથી જલ્દી અમને ન્યાય મળે?
હમ. હા, એવું કે એને પકડે ને પાછું બીજા હાથે આવું, બેનો હાથે, બીજું કોઈ હાથે આવું ન કરે અને એને સજા મળવું જોઈએ અને બીજા આ બધાના પૈસા મળી જવું જોઈએ બસ.
આશાબેનનું એટલું જ કહેવું છે કે આ બધાના પૈસા મળી જવા જોઈએ. અને આ ફોટા બતાવવાનું એક જ કારણ છે, ફોટા બતાવવાનું એક કારણ છે કે ગુજરાત શહેર, ગુજરાતના અંદર અલગ અલગ જિલ્લામાં આ પ્રકારે લગભગ એ વરસ દોઢ વરસ ઓફિસ ખોલીને બેસે છે. પાલન સેવા ટ્રસ્ટના નામની એનજીઓના નામે એક પોતે ઓફિસ ખોલીને બેસે છે અને પછી ક્યાંક ને ક્યાંક છેતરપિંડી આચરી અને ફરાર થઈ જાય ફરાર થઈ જાય છે. એટલે અહીંયાના લોકો જે એમના ફોટો સાથે લઈને આવ્યા છે અને ફોટો પણ બતાવવાનો પ્રયત્ન કરે છે, જેથી કરીને એમની સાથે કોઈ અન્ય શહેરમાં છેતરપિંડી આચરવા જાય તો એક સતર્ક રહે. અહીંયાના લોકો અહીંયા હતા, એમની એકને એક એક જ આશા છે કે લોન મળી કે ના મળી, પણ અમને અમારા છ હજાર રૂપિયા જે અમારા લઈ ગયો છે, લઈને ફરાર થઈ ગયો છે, જલ્દીથી મળે. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો જોતા રહેજો. ફરી મળીશું. નમસ્કાર.